મિત્રો, જય માતાજી, ગુડ મોર્નિંગ. આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે આજે ફરીથી હવે નોકરી જઈ રહી આજે તો. તમે જોઈ શકો, પપ્પા બાઇક સાફ કરે, તમે જોઈ શકો. પપ્પા એટલા બધી બહાર હતા બહાર સુધી દિવસનો નજારો આપણી સાઈડનો તમે જોઈ શકો. તો હવે આપણે જો રહીએ ત્યાંથી નોકરી જઈ રહીએ, વિડીયો બન્યા રહેજો. તો ફાઇનલી આપણે આપણી સાઈડ ઉપર પહોંચી જઈએ. તો તમે જોઈ શકો છો આપણી સાઈડ ઉપર આજે શું કામકાજ ચાલી રહ્યું. તો આ બાજુ જે મકાનનો આપણો પાયો ખોદ્યો હતો, ઊંટા લગાવી જાય ને માપ આપી દીધું. તમે જોશો, પેલા ખાવ પાણી છોટે પેલી બાજુ ધાબા ઉપર આવું કેટલા કામકાજ આવ્યું એ ખબર નથી, પણ લગભગ સરિયા બધા સેન્ડિંગ ગોઠવાઈ જવા આવ્યું. આ બાજુ એ ભરવાનું પીસીસી એટલે લોખંડ ગોઠવાય. તો તમે જોઈ શકો, આ લોખંડ પાથરવામાં આવ્યું પીસીસી માટે નેચા તળિયાના. તમે જોઈ શકો સાઈડનો નજારો. આપણે આવી જઈએ આપણી સાઈડ, તો આપણે મોટા મારતા આવીએ. મિત્રો, ફાઇનલી આપણે તમે જોઈ શકો છો, આજે તો બહાર આવી ગયા છીએ. ઓફિસમાં બેઠા હતા, કોઈ આવ્યું નથી. એક સાહેબ આવ્યા છે ખાલી મેન. તો તમે જોઈ શકો સાઈડ પર શું કામકાજ ચાલી રહ્યું. પેલી બાજુ પોજરા બંધાય મકાન, આપણે જે બીમ ભરવાના એના માટે તમે જોઈ શકો. અને આ બાજુ પીસીસીનું કામકાજ ચાલી રહ્યું, લોખંડ ગોઠવાય છે પીસીસી. પેલા ભાઈ ધાબા ઉપર કામકાજ ચાલી રહ્યું. અને પેલી બાજુ તમે જોઈ શકો છો, અત્યારમાં સાહેબો બધા આવી ગયા છે. તો અત્યારમાં મકાન છાપવાનું કામકાજ ચાલી રહ્યો અને આપણા આયા છે ચેતનભાઈ સાહેબ, તમે જોઈ શકો. અને આ બાજુ કંઈ કામ નથી ચાલતું. આ બધું કામકાજ આપણી સાઈડ ઉપર આવું ચાલી રહ્યું. ટ્રેક્ટર આવ્યું ઈંટો ભરવા, ત્યાંથી ઈંટો ભરી અને આ બાજુ લાવે, કેમ કે માલ એક બાજુ ઉતારેલો હોય એટલે. તમે જોઈ શકો છો આપણી સાઈડનો નજારો. કે આપણે રિયલ ઇસ્ટેટનું જ બધું વ્લોગ બનાવતા હોઈએ, પણ ચોક જઈએ તો આપણે બીજા બનાવીએ. મિત્રો, ફાઇનલી આપણે આજે ફરીથી પાણી છાંટવા આવ્યા હતા. તો તમે જોઈ શકો કે નવા કમળા બનાવ્યા હતા, એમાં પાણી આપણે ભરી દીધું બધા ઝાડોમાં. તમે જોઈ શકો છો દૂર સુધી વચ્ચે રોડ, આજુબાજુ કોમડો બનાવવામાં આવ્યો ઝાડનો. કોમવાળા મજૂરી આવું જમવા જોઈએ. તમે જોઈ શકો, ટ્રેક્ટરમાં ઈંટો ભરી લાવે આ બાજુ, પેલી બાજુ આપણે ઉતરવામાં આવીએ અને આપણે આવું જઈ રહીએ જમવા. તમારે પણ જમવાનું બાકી હોય તો જમી લઈએ. તો આપણે જમી લઈએ હવે, તમે પણ જમી લો.
આ બાજુ તમે જોઈ શકો, કામકાજ બધું ઝડપથી હેડે આપણી સાઈડ ઉપર. આ બાજુ ભરાઈ થઈ ગઈ. કાલ આપણે નહોતા એટલે કાલ ભરાઈ થઈ ગઈ ક્લબ હાઉસની. ભરમાં પણ ઉખોડી દીધા. કાલે આપણે રજા પર હતા, આજે આપણે આવી ગયા છીએ સાઈડ ઉપર. આપણે જમીન બેસી જઈએ તો તમે જોઈ શકો, આપણું મશીન આવ્યું. મશીન આવ્યું, શાના માટે આવ્યું ખબર નહીં. આપણે જમીનમાં પાઇલ ખોદવા માટે મશીન આવે, તમે જોઈ શકો. એ હોય જશે, અંદર જશે, પછી માટી બધી લઈને બહાર આવશે. આ બધું કામકાજ બધું ચાલુ થઈ ગયું જમ્યા પછી. તમે જોઈ શકો, મજૂર બધા કામે લાગી ગયા. ટ્રેક્ટરમાં ઈંટો ભરી લાવીએ જાય, જુઓ ખાલી. ઓઇલ ખોદવા આવ્યું છે. એ નીકળી જવા તમે જોઈ શકો, ગોળ ગોળ ફરે. તમે જોઈ શકો, તમને એવું લાગતું છે કે બહાર આવે, પણ આ તો અંદર જાય. આ રીતના મશીન ખોદો. પાટણથી બોલાવ્યું અમારા બાજુથી સાઈડ ઉપર, તો એ બાજુ મશીન બહુ જોવા મળે. પાઇલ ખોદાશે પછી ભરાશે, આવી રીતના ભરવાનું છે. તમે જોઈ શકો, તો અંદર જીવ. હવે બહાર આવશે, હવે કાકો ફરવું. ગઈ જવું બહાર નીકળી જશે. જોઈ શકો, માટી લઈને માટી કાઢતું કાઢતું બહાર નીકળે. હાય, તો જોઈ શકો યાર, અંદર જઈને બહાર આવે. એ નીકળી ગયો, નીકળી ગયો. ખાલી માટી કાઢતું કાઢતું નીકળે.
તો ફાઇનલી ગાઈઝ, આપણે ચા પીને આવી ગઈએ. તમે જોઈ શકો તો ગાડીનું ટાયર નીકળી ગયો, એટલે આપણે લગાવવું પડશે, ગાડી હેડ નહીં. તો તમે જોઈ શકો, ચપ્પલ તૂટી ગયું, એટલે આપણે એનું ઓપરેશન કરવું પડશે. કેમ કે હાલે આવી તો ખરા, તમે જોઈ શકો આ બાજુ, બરાબર ને? સાહેબ બેઠા છે, શીખવાડો કે આવી તો વધવાનું. તો તમે જોઈ શકો, ચપ્પલનું ઓપરેશન કરી આવીએ. નહીં લે, ચાલ, પહેલાં હતું એ નહીં આવતું.
કોણ મળતું નહીં ને?
હા, બોલતા ના પણ આ શિખર જતા વાઢ્યું યો મોચી હતો શિખર. હા, આ ચિયો મોચી હતો મારો બેટો, એને જતા વાઢ્યો હતા. હા, આપણને તો નવું બનાવ્યું, નવું પાડ્યું, નવું પાડ્યું, થઈ ગયું કમ્પ્લીટ, બરાબર.
બહાર ખેંચો ખેંચો.
બસ આ કાપી દો.
ફાઇનલ થાય.
તો ફાઇનલી કે આપણે ટાયર તૈયાર થઈ ગયું ગાડીનું.
રણમાં ઉપડે.
હા, આવું જ આ પોકરણ. ફાઇનલી આપણે ઓફિસમાં બેઠા છીએ, તો તમે જોઈ શકો આપણે બેઠા છીએ. તો કોમકાજ જે ચાલુ હતું મશીનનું, જો કે બપોરે ખોદકામ કરતું હતું, તો આવી જે બંધ થઈ ગયો કામકાજ. તો તમે જોઈ શકો બહારનો નજારો, કામકાજ ચાલી રહ્યો. પેલા ભાઈ, તમે જોઈ શકો છો. મિત્રો, ફાઇનલી આપણે હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો સાંજનો નજારો. હવે આપણે જઈ રહ્યા ઘરે. તમે જોઈ શકો સાંજનો નજારો બહારનો. કામકાજ બધું બંધ થઈ ગયું, આપણે અંદર બેઠા છીએ અને હવે આપણે જઈ રહીએ ઘરે. વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, ફાઇનલી આપણે આવી જઈએ ઘેર. તો તમે જોઈ શકો છો, આપણે આજે લાવ્યા દૂધની થેલી. તો આજ તો પપ્પા જ્યાં હતા એટલે આપણે આવતા હતા એટલે લેતા આવ્યા. તો આપણે આવી ગયા છીએ ઘરે. તમે જોઈ શકો, અને માતાજીની સેવા થઈ ગઈ. દૂધ લાવી ફ્રીજમાં મૂકી દો. દૂધ મૂકી દે હવે ફ્રીજમાં.
તમે જોઈ શકો, દૂધ મૂકી દઈએ ફ્રીજમાં, દૂધ ફ્રીજમાં મૂકી દીધો. મમ્મી એવું રોટલા કરવા ગયા હતા, જોઈ શકો. કોણી કટોરી રસોઈ બનાવવાનું બાકી. તો આપણે હાથ પગ ધોઈ દઈએ, પછી થોડે ખાવા બેસી જાઓ. તો મિત્રો, ફાઇનલ હવે જમવા બેસી જઈએ. તો તમે જોઈ શકો છો, આપણે આજે જમવા બનાવ્યું વડીઓની સબ્જી. તો મિત્રો, ફાઇનલી આપણે જમીન આવી ગઈ. તો તમે જોઈ શકો આપણી સાઈડનો રાતનો નજારો. ફાઇનલ આપણે જમીન આવી ગયા, રાતનું કામકાજ ચાલુ હોય. આ સાઈડ ઉપર તમે જોઈશું કે આપણે જો રહીએ કોઈક ભરાઈ ચાલુ, ખબર નહીં આપણે. અને આપણે ઓટો મારવા આવી જઈએ આપણી સાઈડ ઉપર. તમે જોઈ શકો રાતનો નજારો. આ છે મકાન, આ રીતના બનાવ્યો, મસ્ત મકાન બનાવ્યો સુપર. તો ફાઇનલી ગાઈઝ, આવું સુવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે હવે જઈને સૂઈ જઈએ, ઓટો મારીને આવી જઈએ ઘરે. હવે આપણે જઈને સૂઈ જઈએ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોનો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી, ગુડ નાઇટ.